Dhoni finishes off in style.
એક એક છક્કે ને વર્લ્ડ કપ નહીં જીતાયા.
શું મહેન્દ્રસિંહ ધોની ખોટો છે કે પછી એને ખોટો દેખાડવામાં આવે છે? આ વિડીયોમાં હું કોઈનો પક્ષ નથી લેતો, હું ફક્ત મારો મત રજૂ કરું છું કે કોણ સાચું છે અને કોણ ખોટું. શરૂઆત કરીએ ગૌતમ ગંભીરથી. ગૌતમ ગંભીરે કીધું હતું કે
એક એક છક્કે ને વર્લ્ડ કપ નહીં જીતાયા.
અને મિત્રો, આ વાત કહેવાનું કારણ એ હતું કે જ્યારે પણ બે હજાર અગિયારના વર્લ્ડ કપની વાત આવે ત્યારે ધોનીએ સિક્સ મારીને મેચ ફિનિશ કરી હતી, એ જ વાત પહેલા આવે અને બધો ક્રેડિટ એ ફક્ત ધોનીને મળે કે ધોનીને લીધે વર્લ્ડ કપ બે હજાર અગિયાર જીત્યા હતા, પણ એની પાછળ ટીમ ઇન્ડિયાના અગિયાર ખેલાડીએ મહેનત કરી છે. જ્યારે પણ બે હજાર અગિયાર અને બે હજાર સાતના વર્લ્ડ કપની વાત કરવામાં આવે ત્યારે કોઈ પણ ક્રિકેટ એક્સપર્ટ, કોઈ મીડિયા સમાચારવાળા કે કોઈ પણ પૂર્વ ક્રિકેટરોએ આખી ટીમની ચર્ચા નથી કરી. બે હજાર સાત વર્લ્ડ કપની ફાઇનલ મેચમાં ઇન્ડિયાનો સ્કોર હતો એકસો સત્તાવન. વિકેટ જલ્દી પડ્યા પછી ગૌતમ ગંભીરે ઇનિંગ સંભાળી અને ચોપન બોલમાં પિચોતેર રનની ઇનિંગ રમ્યો. આ મેચમાં રોહિત શર્માએ છઠ્ઠા નંબર પર આવીને સોળ બોલમાં ત્રીસ રનનું મહત્વપૂર્ણ યોગદાન આપ્યું હતું અને આ મેચમાં ધોનીનો સ્કોર હતો દસ બોલમાં છ રન. આ કારણથી ગંભીર કહે છે કે જેને સારું પ્રદર્શન કર્યું હોય એને પણ ક્રેડિટ આપવું જોઈએ, ફક્ત ધોનીને નહીં, જે વાત સો ટકા સાચી છે. અને બે હજાર અગિયારના વર્લ્ડ કપમાં પણ ગંભીર સત્તાણું રનની ઇનિંગ રમ્યો હતો. આ મેચમાં ધોનીએ પણ એકાણું રન માર્યા હતા અને મેચ જીતાડીને પાછો આવ્યો હતો. બેટિંગ તો બંનેએ સારું કર્યું, પણ વાહવાહી ખાલી ધોનીની કેમ? પણ અહીં વાત એ છે કે ધોની જાતે ક્રેડિટ નથી લેતો. ધોનીએ નથી કીધું કે તમે મારા વિશે વાત કરો કે મને ક્રેડિટ આપો. આ બધામાં મેન વિલન હોય તો એ છે મીડિયાવાળા, સમાચારની ચેનલો, જે ફક્ત મોટા મોટા ખેલાડીઓનું નામ બતાવે છે, મોટા મોટા ખેલાડીઓ વિશે સમાચાર બતાવે છે, જેને મુખ્ય કારણ છે ટીઆરપી. ગંભીરની જગ્યાએ ધોનીના સમાચાર ટીવીમાં ચાલુ હોય તો લોકો વધારે સમય સુધી જોશે, જેના લીધે ચેનલવાળાને વધારે પૈસા મળશે. તો બસ વધારે પૈસા માટે ચેનલવાળા આવી રીતે મોટા ખેલાડીઓનું નામ બતાવે છે અને મહત્વપૂર્ણ યોગદાન આપ્યું હોય તેમનું નામ દબાવી દે છે, કારણ કે એમને તો ફક્ત પૈસાથી જ મતલબ છે. આવી રીતે ટીવીમાં વારંવાર એકને એક વસ્તુ બતાવીને પબ્લિકના માઇન્ડને કંટ્રોલ કરવામાં આવે છે અને એવી વાત ફીડ કરવામાં આવે છે કે ભાઈ, ધોનીના લીધે વર્લ્ડ કપ જીત્યા છે. એટલે ગંભીર જે કહે છે એ વાક્ય ધોની નહીં પણ મીડિયા માટે છે. પબ્લિકને પૂરતી માહિતી આપતું નથી અને ફક્ત એમની ટીઆરપી માટે બધા શો કરે છે. ક્રિકેટ એક ટીમ ગેમ છે, જેમાં ફક્ત એક ખેલાડી જીતાડી શકતો નથી. હા, યોગદાન વધારે ઓછું હોઈ શકે. તો આજના વિડીયોમાં આટલું જ. આ વિડીયો તમને ગમ્યું હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નવા વિડીયોની નોટિફિકેશન માટે બેલ આઇકન દબાવી દો.